નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, હૃદયરોગના હુમલાને કારણે વધુ બે મોતની ઘટના સામે આવી છે, જેમાં રાજકોટ શહેરના કાલાવાડ રોડ પર આવેલી માતૃ વીરબાઈમાં ત્યારે એટલે કે મહિલા કોલેજના પ્રોફેસર ગઈકાલે મંજુકા ગામે આવેલા ત્યારે મિત્રો પાર્ટી પ્લોટમાં સંબંધીના લગ્નના પ્રસંગમાં ગયા હતા. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે ત્યારે મિત્રો જો કે મિત્રો ત્યારે તે અચાનક ઢળી પડતા તેમને વોકહાર્ટ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમને ફરજ પરના તબીબીએ મૃત જાહેર કર્યા હતા અને તેઓને હાર્ટ એટેક આવ્યું હોવાનું જાણવા મળ્યું હતું. તેમજ બીજી ઘટનામાં રાણાવાવથી રાજકોટ સિમેન્ટ ફેક્ટરીમાં કામ કરતા અર્થ આવેલા ત્યારે યુવાન રાજકોટમાં તેમના મોટા બાપુને ત્યાં રોકાયો હતો, જ્યાં તેમને હાર્ટ એટેક આવતા તેમનું મોત નીપજ્યું હતું. જ્યારે ત્રીજી ઘટનામાં ગોંડલ રોડ એસટી બસ ત્યારે મિત્રો એસટી વર્કશોપ પાછળ આંબેડકર નગરી શેરી 13-14માં રહેતા શંકરભાઈ નાદાભાઈ ગોયલ ઉંમર 45, જેને આજે સવારે હાર્ટ એટેક આવતા તેમનું મોત નીપજ્યું હતું. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી છે. ત્યારે મિત્રો આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દે.